તો નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રશિયાના કારણે અડધાથી વધુ અમેરિકાનો ભારત સહિત ઘણા દેશો પર પ્રતિબંધો ઈચ્છે છે, થયો ચોંકાવનારો સર્વે. જગત જમાદાર અમેરિકા ઢીલું પડ્યું, ભારતની તાકાત જોઈને હવે વાટાઘાટોની કરવા લાગ્યું અપીલ. ટ્રમ્પના ટેરિફના અમલ પછી સોલારપુરના રૂપિયા 2000 કરોડના કાપડ ઉદ્યોગ અને કામદારોનું શું થશે, સામે આવ્યા સવાલો. ચીનનો ડર કે ક્વાડ બચાવવાની ચિંતા, ઓસ્ટ્રેલિયા ભારતના સમર્થનમાં આવ્યું બહાર. બીજેપી ધારાસભ્યોને મંત્રી બનવાના જાગ્યા અભરખા, ક્યાંક સમાજના નામે શક્તિ પ્રદર્શન તો ક્યાંક તંત્ર પર કર્યા આક્ષેપો તો કોઈએ ઉચ્ચારી ચીમકી. ગુજરાત ભાજપના પ્રદેશના નેતાઓ અને ધારાસભ્યો પીએમ મોદી અને અમિત શાહનું ધોવાણ કરી રહ્યા છે, સામે આવી ચર્ચા વિચારણા. 35 શ્રદ્ધાળુઓ મૃત્યુ પામ્યા નથી, તેઓ માર્યા ગયા છે, ઉપમુખ્યમંત્રી સુરિન્દર ચૌધરીએ ઉપરાજ્યપાલ પર ઉઠાવ્યા સવાલો. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે બળિયા બાથે વળગશે, ઘનશ્યામ પટેલ સામે એમએલએ અરુણસિંહ રણાએ પેનલ ઉતારી. બિહારમાં રાહુલ ગાંધી તેજસ્વીની મતદાર અધિકાર યાત્રામાં લોકોની ભીડ ઉમટતા ભાજપ ડેમેજ કંટ્રોલ મોડમાં. કચ્છમાં ભયાનક માર્ગ અકસ્માત, ટ્રેલરમાંથી પડી ગયેલા કન્ટેનર નીચે કચડાઈ જતા ત્રણ યુવાનોના થયા મોત. બનાસકાંઠા જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની ભારે આવક, લોકોને સાવચેત રહેવા તંત્રનું સૂચન. પ્રયાગરાજમાં ઝડપથી વધી રહ્યું છે ગંગા યમુનાનું જળસ્તર, સામાન્ય લોકોનું જીવન જીવવું બની ગયું છે મુશ્કેલ. મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસ, 31 ઓગસ્ટે અમદાવાદ આવશે ગૃહમંત્રી અમિત શાહ. અંડરવર્લ્ડ ડોન અરુણ ગવળી 18 વર્ષ પછી જેલમાંથી મુક્ત થશે, સુપ્રીમ કોર્ટમાંથી મળ્યા જામીન. ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો આગામી તારીખ 1થી 15 સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. ઈડરના ભાજપ ધારાસભ્ય રમણ વોરાની મુશ્કેલીમાં વધારો, મામલતદારની હાજર થવા નોટિસ ફટકરાઈ. બિહારમાં ચૂંટણી પહેલા રાહુલ ગાંધી ફસાયા, પીએમ મોદી પર વિવાદિત ટિપ્પણી કરતા અનેક જગ્યાએ ફરિયાદ નોંધાઈ. પીએમ મોદીની જાપાન મુલાકાત પહેલા મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું સામે આવશે લેટેસ્ટ અપડેટ. વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, સરકારની નવી યોજના હેઠળ એમવાયએસવાયમાં વિદ્યાર્થીઓને મળશે 2 લાખ રૂપિયા સુધીની સહાય. અંબાલાલ પટેલની આગાહી, ગુજરાતમાં 5થી 10 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદનો રાઉન્ડ, કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ સર્જાશે. પીએમ મોદી જાપાન પહોંચ્યા, ટોક્યોમાં પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત થયું. ભારત ભોગવી રહ્યું છે હવે ચીન અને બ્રાઝિલ પણ અમેરિકાના વધુ એક નેતાની ગર્ભિત ધમકી. અરેબિયાના ખલખોબારથી એક ચોંકાવનારા અને પીડાદાયક સમાચાર સામે આવ્યા. પિતા કામ પર ગયા અને માતાએ ત્રણ બાળકોને મોતને ઘાટ ઉતારી દીધા. રશિયાનો કીવમાં અત્યાર સુધીનો સૌથી ભીષણ હુમલો, 17 લોકોના થયા કરુણ મોત.
જૂનાગઢમાં માંગરોળ ડિવિઝનના ડીવાયએસપી તરફથી સ્થાનિક ગરીબો યુવાનો માટે વ્યસન મુક્તિ, ભણતર પ્રત્યે જાગૃતિ લાવવાનું શરૂ કરાયું અભિયાન. કોડીનાર ઉના હાઈવે પર દીપડાના મોત મામલે બે આરોપી ઝડપાયા. કોર્ટે જામીન અરજી ફગાવી જેલ હવાલે બંનેને કર્યા. મુંબઈમાં મરાઠા આંદોલન તીવ્ર બન્યું. જરંગે આજથી અનિશ્ચિત સમય માટે ઉપવાસ શરૂ કરશે. તરણેતરના મેળામાં પાણીની બોટલનો ઘા કરવા પ્રશ્ને યુવાન પર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો. યુવાનને ગંભીર ઇજાઓને કારણે સારવાર માટે ખસેડવામાં આવ્યા. એક વખત ચાર્જ કરો અને 3 મહિના સુધી મોબાઈલ વાપરો. રિયલમી લાવ્યું 15,000 એમએએચ બેટરીવાળો હેન્ડસેટ મોબાઈલ. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર 11 દરવાજા ખોલી 2 લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમની સપાટીમાં ફરી વધારો નોંધાયો. ભરૂચના 9 તાલુકા અને 3 શહેર કોંગ્રેસના પ્રમુખોની વરણી, જૂના જોગીઓ પર પસંદગીનો કળશ ઢોળાયો. ભુજની સંસ્કાર કોલેજમાં અમદાવાદવાળી એકતરફી પ્રેમમાં પાગલ યુવકે યુવતીનું ગળું કાપી નાખ્યું, હાલત થઈ ગંભીર. ચમોલીમાં ફરી એક વખત વાદળ ફાટ્યું. રુદ્રપ્રયાગમાં અલકનંદા ડેન્જર લેવલથી પાણી ઉપર. ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યું, ટિહરીમાં તબાહી મચી, ઘરોમાં ઘૂસ્યો પહાડોનો કાટમાળ. પોતાના જ નાગરિકોને સ્વીકારવાનો પાકિસ્તાને કર્યો ઇનકાર, હાઈકોર્ટની વધી મૂંઝવણ. ભારત સરકારના કડક વલણથી અમેરિકાને લાગ્યા મરચા, યુએસ રાષ્ટ્રપતિના સલાહકારના બગડ્યા બોલ. મેં ક્યારેય કહ્યું નથી કે કોઈએ 75 વર્ષની ઉંમરે નિવૃત્તિ લેવી જોઈએ, આરએસએસ વડા મોહન ભાગવતનું સ્ફોટક નિવેદન. ગુજરાતી ફિલ્મ વશ લેવલ 2ની ઐતિહાસિક 1.50થી 1.75 કરોડની કમાણી સાથે થઈ શરૂઆત. અમદાવાદના સેવન્થ ડે સ્કૂલને જિલ્લા શિક્ષણ અધિકારીઓ તરફથી મળી નવી નોટિસ. 14 વર્ષના વૈભવ સૂર્યવંશીને મળી મોટી જવાબદારી, દિગ્ગજ ખેલાડીઓ સાથે મળશે જોવા. ટેરિફ વોરની વચ્ચે મોટા સમાચાર. જેડી વાન્સ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખનું પદ સંભાળવા માટે તૈયાર, ટ્રમ્પના વચ્ચે કહી મોટી વાતો. આંગણવાડીમાં નોકરી માટેના ફોર્મ લેવા માટે અરજદારોની પડાપડી, મહિલાઓ અને દિવ્યાંગો આંગણવાડીની નોકરી મેળવવા માટે કતારોમાં. ખેડૂતો પાસેથી નુકસાની માટે અરજીઓ મંગાવવામાં આવી. આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર રૂપિયા 11,000ની ચૂકવણી કરવામાં આવશે. યુદ્ધના પળે મોટું નુકસાન, રશિયાએ યુક્રેનના સૌથી મોટા નૌકા જહાજ સિમ્ફેરોપોલને નાશ કર્યું. જમ્મુમાં કુદરતી આફતનો કહેર, વૈષ્ણોદેવી ભૂસ્ખલનમાં 41 લોકોના મોત, 30 મૃતદેહો કાટમાળમાંથી મળ્યા. મોટાભાગના દિલ્હી, યુપી, પંજાબ અને રાજસ્થાનના શ્રદ્ધાળુઓ હોવાનો ખુલાસો થયો. વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકોએ ગરબા માટે કર્યું ભૂમિપૂજન. નવખલી મેદાનમાં એક સાથે 75,000 ખેલૈયાઓ રમી શકશે ગરબા. ઇસ્લામ ભારતમાં છે અને રહેશે. 75 વર્ષની વયે નિવૃત્તિ અને ભાજપના સંઘના સંબંધો વચ્ચે મોહન ભાગવતે કહી મહત્વની વાતો. બાબા સિદ્દીકી હત્યાકાંડમાં વધુ એક આરોપીની ધરપકડ. લોરેન્સ બિશ્નોઈ ગેંગનો સભ્ય છે આ આરોપી.
પહેલી જ વર્ષગાંઠ ઉજવ્યા પછી બાળકી મમ્મી પપ્પા સાથે જતી રહી, ભાઈ બહેનના પણ થયા સાથે મોત. ચૈતર વસાવા વિધાનસભા સત્રમાં નહીં આપી શકે હાજરી, જામીન અરજી મામલે 5 ઓગસ્ટે થશે સુનાવણી. કેશોદમાંથી શેરબજારની નકલી ઓફિસ ઝડપાતા તપાસનો ગમગમાટ શરૂ કરાયો. શેરબજારના નામે લોકોને ટિપ્સ આપી ખંખેરતો હતો, જેની માહિતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને મળતા તેની ઓફિસમાં તપાસ કરવામાં આવી હતી. સ્કૂલના શિક્ષકો પણ હવે ચાલુ નોકરીએ મૃત્યુ પામે તો પરિવારને મળશે આર્થિક સહાય, કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય. પીએમ મોદી જાપાન પ્રવાસે પહોંચ્યા. ટોક્યોમાં ગાયત્રી મંત્રોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરાયું. ગાઝામાં વધ્યો રક્તપાત, ઇઝરાયેલી સૈન્ય અને હમાસ વચ્ચે સીધી અથડામણ, 71 પેલેસ્ટીનીઓના થયા છે મોત. અમદાવાદમાં મોટી દુર્ઘટના, એક સાથે બે મકાન ધરાશાયી થતા તંત્રની કામગીરી પર ઉઠાવાયા સવાલો. સુરતના દાળિયા શેરીમાં જયપુર થીમ પર પંડાલ, ગણેશજીને પહેરાવાયો 25 કિલો સોના ચાંદીનો હાર. વિંછિયાના પાટિયાળી ગામના સરપંચને ગાળો આપી ઘરમાં ઘૂસીને કરી તોડફોડ. વડોદરામાં ગણેશ મૂર્તિ પર ઈંડા ફેંકવા મુદ્દે પોલીસે વધુ બે વિધર્મીની કરી ધરપકડ. ઈંડા ફેંકવા ટીખળ નહીં, કાવતરું હોવાનો થયો ખુલાસો. મરાઠા આરક્ષણ માટે મનોજ જરાંગે આજથી આઝાદ મેદાનમાં ભૂખ હડતાળ પર ઉતરશે. ઊંચા આકાશે 150થી વધુ મુસાફરોના જીવ પડીકે બંધાયા. સુરતથી દુબઈ જતી ઇન્ડિગોની ફ્લાઇટમાં મધદરિયે એન્જિનમાં ખામી સર્જાઈ. કચ્છના ભુજમાં યુવતીને ગળું કાપીને કરાઈ હત્યા. સોશિયલ મીડિયામાં યુવતીએ બ્લોક કરતા આરોપીએ કર્યો હતો હુમલો. તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી તમામ માહિતી તમને મળે.